આમોદ તાલુકાના સમની ગામે ખેડૂતોની મંજૂરી વગર માટી ખોદકામ થતા વિવાદ રેલવેના ઇઝારદારે ખાણ ખનીજની પરવાનગી લીધા પહેલાં જ ખોદકામ કર્યું આમોદ તાલુકાના સમની ગામે સમની જંગુસર વચ્ચે બનેલી રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે જેથી રેલવેના ઇઝારદાર સમની ગામે વિવિધ મશીનરી દ્વારા માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું પરંતુ આસપાસના ખેડૂતોની મંજૂરી લીધા વગર જ માટી ખનન કરવામાં આવતા વિવાદ સર્જાયો હતો આમોદ જંબુસર વચ્ચે નખાતી રેલવે લાઇન માટે હજારો મેટ્રિક ટન માટીની જરૂરિયાત પડતી હોય છે જે બાબતે રેલવે દ્વારા હિટાચી મશીનથી માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું પરંતુ આજુબાજુના ખેડૂતોની મંજૂરી વગર ખોદકામ થતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો રેલવેના ઇજારદાર દ્વારા દસમી એપ્રિલના રોજથી જ માટી ખોદકામ કરવામાં આવ્યું હતું પરંતુ રેલવેના ઇજારદાર પાસે અગિયાર

એક ખેતરમાંથી માટીનું ખોડાણ ચાલુ છે તેની બાજુમાં અમારી કંપની કેપી ગ્રુપ ઓફ કંપનીનું ખેતર એક છે તો અમારી પરમિશન લીધા વગર અહીંયા કામ ચાલુ છે માટીનો અંડરથી ખોદે છે ત્રીસ ફૂટ જેટલું માટી કામ કરે છે તો એના લીધે અમારી કંપનીના ખેતરને નુકસાન થાય છે તો અમારી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર આ બાજુના ખેતરનું માટીનું ખોદકામ કરેલું છે તો અમે મામલેદાર સાહેબને પણ ફોન કર્યો એમના તરફથી અમને કોઈ રિસ્પોન્સ મળેલો નથી તો અમે મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જે પણ જે કાર્યવાહી થાય ગવર્મેન્ટની અંદરમાં જે પણ આવતું હોય અને એ પ્રમાણે જે કાર્યવાહી કરવાની હોય એ પ્રમાણે કરે અને અત્યારે હાલમાં અમારે મામલેદારને એટલું જ કહેવું છે કે આ જે ખોદવાનું કામ છે તે અટકાવે બરાબર